ધરતીબેન, હીરાબેન, સૂચના એવી મળી, ઝડપથી આપ આવતા જજો, કારણ કે માનો આવવાનો સમય પણ થવા આવ્યો છે. મહેન્દ્રભાઈ પટેલ અને જ્યોતિબેન, કેતનભાઈ પટેલ અને કંચનબેન, ભગવાનભાઈ પટેલ અને લતાબેન, મનસુખભાઈ અને સરોજબેન, ભાઈલાલભાઈ અને અનસોયાબેન, પ્રવીણકુમાર અને નીતાબેન, અવનીશભાઈ અને જલ્પાબેન, મણિભાઈ અને સવિતાબેન, ભાઈલાલભાઈ અને ભગવતીબેન, કેશવભાઈ અને ગૌરીબેન, જ્યોત્સનાબેન, કનુભાઈ અને ભાનુબેન, અજયભાઈ અને રીટાબેન, અશોકકુમાર અને હંસાબેન અને પિયુષકુમાર અને કોકીબેન. આમાં વિશાલભાઈએ સૌની ઓળખ પણ મને આપી હતી કે આમાં વેવાઈ છે, વેવાણ છે, મામા છે, માસી છે, ફુવા છે, ફઈ છે. એટલે વ્યક્તિગત કોઈની ઓળખાણ ન આપી શકું તો મને ક્ષમા કરશો. પણ આ બધું સ્વાભાવિક છે. સ્વાભાવિક એટલા માટે કે આપણા પૈકીનો આપણો જ પરિવારનો કોઈ માણસ કોઈ સારું ધર્મ કાર્ય, ભક્તિ કાર્ય, સત્સંગ કાર્ય, સેવા કાર્ય કરે તો એનો આપણને આનંદ અને ગૌરવ હોય. અને એવા પ્રાગજીભાઈના આ સત્કર્મ અને આ સત્સંગની આવી યાત્રાના આયોજનમાં આપણને સૌને એમને પ્રેરણા ભરપૂર પાડવાની ઈચ્છા થાય એ સ્વાભાવિક પ્રક્રિયા છે. અને એ પ્રક્રિયા આપ સૌ એમના નજીકના સંબંધીઓ, કુટુંબીઓ, પરિવારજનો, એમના મિત્રો, શુભેચ્છકો, સ્નેહી સ્વજનો, પડોશીઓ અને અન્ય સૌ પણ નિભાવી રહ્યા છો. એ બદલ પ્રાગજીભાઈ વતી અમે આભાર વ્યક્ત કરીએ છીએ આપ સૌનો. આપ સૌ આ જ રીતે આ પરિવાર પ્રત્યે આવો જ સ્નેહ રાખી અને સૌ પ્રેરણા પૂરતી પાડતા રહેશો તો ભવિષ્ય પણ ગઈકાલે ચેતન મહારાજે કહ્યું એમ કે માના માધ્યમથી અને પ્રાગજીભાઈ જેવા સદભાગી યજમાનના યજમાનપણા તળે દર વર્ષે આપણે ફરી ઋષિકેશમાં મળતા રહીએ એવી મા ગંગાના ચરણોમાં, ભાગવત ભગવાનના ચરણોમાં આપણે સૌ પ્રાર્થના સાથે આપણી એક અરજ એના ચરણોમાં રજૂ કરીએ. અને ખરેખર જો આપણી એવી સાત્વિક અને સત્યતાભરી એ જો શ્રદ્ધાભરી વિનંતી હશે તો ચોક્કસ એ સંપૂર્ણપણે સંપન્ન થશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે શ્રદ્ધા જ હોય તો પુરાવાની શું જરૂર. એમ તો કુરાનમાં ક્યાંય પયંબરની સહી નથી. સહી એટલે આમાં વેદવ્યાસની સહી છે, પણ આ વેદ વ્યાસની જ સહી છે એવો સાક્ષી અત્યારે કોઈ છે નહીં.
એટલે એનું નામ ભરોસો, એનું નામ વિશ્વાસ. અને એટલે જ આપણે એવી એક શ્રદ્ધા અને ભરોસા સાથે, જેને આપણે ક્યારેય જોયો નથી અને આપણે જોઈ પણ નહીં શકીએ, એ આપણી ક્ષમતા કે આ આપણી કક્ષા નથી કે એ વિશ્વનિયંતાને પ્રત્યક્ષપણે આપણે નિરખી શકીએ. હા, એની અનુભૂતિ ચોક્કસ થઈ શકે. હું છેલ્લા 5 દિવસથી આ અનુભૂતિની વાત કરતો રહું છું. એ આપણે વ્યક્તિગત અનુભવી શકીએ. હું જે અનુભૂતિ અનુભવું છું કે મને જે અનુભૂતિ થાય છે એ હું તમને વર્ણવી ન શકું. અનુભવ વર્ણવી શકાય, અનુભૂતિ વર્ણવી ન શકાય કે દેખાડી ન શકાય. એનું દર્શન કે એનું કોઈ ડેમોન્સ્ટ્રેશન ન થઈ શકે. જેને આપણે કહીએ જ ને નાભીમાંથી, પેટમાંથી આંતરજ્ઞાન. આજથી 500 વર્ષ પહેલા જેમને એક પણ અક્ષરનું જ્ઞાન નહોતું એવી ગંગા સતી પાનબાઈ એ 52 રચનાઓ એમને આંતરસ્ફૂરણાથી સ્ફુરી અને એ 52 રચનાઓ આજે પણ એટલી જ જીવંત અને એટલી જ વાસ્તવિક રીતે આપણા જીવનને માર્ગદર્શિત કરી રહી છે. તો આંતરજ્ઞાનની આ શક્તિ હોઈ શકે. ગઈકાલે વાત થઈ ને કે અવધૂત વાણી, ગુરુવાણી, અદ્ભુત વાણી. એટલે જ મેં ગઈકાલે પેલી પંક્તિ કહી હતી કે આપણે બોલવામાં પણ ખૂબ મર્યાદા રાખીએ, એવું બોલીએ કે આપણને તો ગમે પણ સામેવાળાને પણ ગમે અને સૌને ગમે. એટલે જ એસી બાની બોલીએ મન કા આપા ખોઈ, ઔરન કો શીતલ કરે આપહુ શીતલ હોય. એવું એક આ સરસ મજાનું સૂત્ર કે આ સાખી અહીં હું આપ સૌને પણ વિનંતી કરું કે આશ્રમની કેટલીક આવી બધી વાતોથી આપણે વાકેફ ન હોઈએ. મેં ગઈકાલે જ કહ્યું ને કે આમાં ગણપતિ દાદાનું દર્શન થાય છે મને ખબર નહોતી, પણ કોઈ ગાઈડે વાત કરીને મારું ધ્યાન ગયું એટલે સ્વાભાવિક. એટલે કહેવાનો મારો ભાવાર્થ, થોડું જાણીએ, જોઈએ, નજીક જઈએ, કોઈને પૂછીએ, એમાં કાંઈ ખોટ નથી, નાના નહીં થઈ જાય. પણ આવા પરમાર્થ નિકેતનના દિવ્ય ધામમાં પ્રાગજીભાઈ, કરુણાબેન, વિશાલભાઈ, મિત્તલબેન અને એ પરિવારનો અન્ય પરિવાર એટલે જો કે શ્રેયા, જૈમીન, ધરતી, ઈશાન, નિષ્ઠા, પિનાક, સમગ્ર પટેલ પરિવાર ને ફરી એકવાર આપણે સૌ ખૂબ ખૂબ એમને અભિનંદન સાથે આશીર્વાદ પાઠવીએ અને આપણે એવી ઈષ્ટને પ્રાર્થના કરીએ કે આ પરિવાર હંમેશા તંદુરસ્ત રહે, સ્વસ્થ રહે, મસ્ત રહે, સત્સંગમાં રહે, ભજનમાં રહે અને એમની નિષ્ઠા અને પ્રમાણિકતા ભર્યા એમના જે તે કર્મ ક્ષેત્રમાં એ હંમેશા કર્મશીલ રહે, જેથી કરી એને ધન પણ મળે, ધાન્ય પણ મળે, ભક્તિ પણ મળે, ભજન પણ મળે અને સત્સંગ પણ મળે. અને એમના માધ્યમથી આવી સહિયારી આપણી સત્સંગ યાત્રાના ભવિષ્યમાં પણ આયોજન કરવાની ભગવાન એમને પ્રેરણા પૂરી પાડે એવી આપણી શુભકામનાઓ. ફરી એકવાર પ્રાગજીભાઈ અને કરુણાબેનને આપ સૌને વિનંતી કરું, આ છે ને, આ વારંવાર એને બિરદાવવા અને એવી કોઈ વાત નથી હો, આ હૃદયના શબ્દો છે. અને ખરેખર તમે એકવાર તમારી રીતે નાનું એવું પણ આવું આયોજન કરવાનો પ્રયત્ન કરી જોજો, તમને ખ્યાલ આવી જશે કે આ કેટલું કપરું અને કઠિન. પૈસે બધું નથી થતું, પૈસે બધું નથી થતું, પૈસે અનુભૂતિ ન મળે, પૈસે અનુભવ મળે. પણ ગુજરાતની બહાર અન્ય રાજ્યમાં એકદમ અજાણ્યા પ્રદેશમાં આપણે આ બધું કરવું, ગોઠવવું, કારણ કે મેં અગાઉ કહ્યું એમ હું આ ગુજરાત બહારના એક મારા કથાકારની સાથે જેમાં નિયમિત હું હોઉં છું, એમની સાથે વર્ષમાં અમારા 4 થી 6 આવા આયોજનો હોય છે. અને મને ખ્યાલ છે કે આપણે હરિદ્વાર, ઋષિકેશ, નૈમિષારણ્ય, જગન્નાથપુરી, બદ્રીનાથ કે એવા કોઈ તીર્થ ક્ષેત્રોમાં જ્યારે આવા આયોજનો કરીએ ત્યારે કેટલી એમાં તૈયારીઓ સાથે કેટલો એમાં આપણો પરિશ્રમ જોડવો પડતો હોય છે. રોજ કાંઈક નવી વાત આવતી હોય છે અને રોજ એ નવી વાતનો આપણે કોઈને કોઈ ઉકેલ અથવા વ્યવસ્થામાં એનો સમાવેશ કરવાનો કે એ પૂરું પાડવાનો આપણો પ્રયત્ન રહેતો હોય છે. અહીં સરસ આપણને ઉતારાની વ્યવસ્થા આશ્રમમાં પણ ખૂબ સારી મળી છે. ખરેખર આપણે બધા ભાગશાળી છીએ કે પરમ પૂજ્ય સ્વામી ચિદાનંદ સરસ્વતીજી મહારાજનું સીધું માર્ગદર્શન અને સાનિધ્ય પણ આપણને મળી રહ્યું છે. એમની વાણી અને દર્શનનો લાભ પણ આપણને મળી રહ્યો છે. આમ ગેટ વન બાય વન, આ વેપારી રીતે વાત કરું, એક સાથે એક ફ્રી, સત્સંગ સાથે સ્વામીજીનું સાનિધ્ય અને સામીપ્ય આપણને એમ જ મળ્યું છે. એટલે ગેટ વન બાય વન કહું તો પણ ખોટું નથી. અને એવો આપણા આ દિવ્ય અવસરને આજે આપણે છઠ્ઠા દિવસમાં જ્યારે માણવાના છીએ ત્યારે ફરી આપ સૌનું પટેલ પરિવાર વતી સ્વાગત કરીએ છીએ. સમયના અભાવે રોજ આપના સત્કાર કે સ્વાગત કે અભિવાદનના શબ્દો હું ઉદ્ઘોષિત ન કરી શકતો હોઉં તો મને ક્ષમા કરશો. આપણે બધા જ જાણીએ છીએ કે માનો હંમેશા ધ્યેય અથવા હેતુ એવો રહેતો હોય છે કે વધુને વધુ સમય એ અદ્ભુત વાણી, ગુરુવાણી અને એ વાણીનો લાભ કથાકથન દ્વારા આપણને સૌને મળે એવી માની હંમેશા ભાવના રહેતી હોય છે. જોકે હું મા સાથે આ ત્રીજી જ કથામાં છું.
અને તમને કહું કે કસોટી રૂપ મારી આ ભૂમિકા છે. મારી જીવનની આ ત્રીજી જ હિન્દીમાં બોલાતી કથા છે. મને સતત હિન્દીની પ્રેક્ટિસ પણ નથી, પણ આ પણ મારી અનુભૂતિનો વિષય છે કે હું માલસર માની કથામાં ગયો અને મને એ જ સમયે કહેવામાં આવ્યું કે હિન્દીમાં એનાઉન્સમેન્ટ કરવાનું. હું ઘડીક વાર તો મૂંઝાણો કે શું થશે, પણ ભાગવત ભગવાનને અને માને નમન કરી અને મને આશીર્વાદ મળે એવી પ્રાર્થના કરી. અહીંયા પણ શરૂઆત મેં ગુજરાતીમાં કરી હતી, પણ માની સૂચના મળી કે હિન્દીમાં જ. એટલે કહેવાનો મારો ભાવાર્થ કે જો એની ઉપર બધું છોડી દઈએ તો આપણને બધું જ મળે. હા, આપણી કક્ષા મુજબ. હું એમ ઈચ્છું કે હું રાષ્ટ્રપતિ બની જાઉં તો એ શક્ય નથી, પણ આપણી કક્ષા અને આપણા કર્મ મુજબ આપણને ચોક્કસ એ આપે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એક બીજો પણ સરસ સંયોગ આપણને મળ્યો છે કે મા ગંગાના તટે એમના પણ સ્થાનો નક્કી થયેલા છે કે આપણા પિતાનું શ્રાદ્ધ આપણે કરવું હોય તો ગયા બિહાર, અને માનું શ્રાદ્ધ કરવું હોય તો આપણા ગુજરાતમાં સરસ્વતી નદીના કિનારે. એમ અહીં આપણી સાથે આ વિપ્રવૃંદ પણ આપણી સાથે જોડાયેલું છે માની કૃપાથી. આપણે બધા પણ સવારે 7 વાગે અહીં તર્પણ વિધિ થતી હોય છે ગંગાના કિનારે. જેમને પણ એમાં જોડાવવું હોય એ સવારે 7 વાગે ત્યાં આવી શકે છે. ધન્યવાદ.